નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ તારીખ અગિયાર અને તારીખ બાર ડિસેમ્બર બે હજાર પચીસના રાશિ ભવિષ્યફળ પર. રાશિ ભવિષ્યફળ પર આગળ વધતા પહેલાં આપને એક વાત ખાસ જણાવી દઉં કે આ વીડિયો થોડો અગાઉ હું જે વીડિયો આપતો હતો એના કરતાં લાંબો છે, કારણ કે આની અંદર બે દિવસનું રાશિ ભવિષ્ય ફળ છે. રાશિ ભવિષ્ય ફળના અંતમાં આપને કઈ રાશિ માટે રોકાણ કરવું કેવું રહેશે તે અંગેની માહિતી આપવામાં આવે છે. તો ખાસ વિડીયોને છેક સુધી જોજો અને મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આ વીડિયો તમને કેવો લાગ્યો. તો ચાલો નજર કરીએ મેષ રાશિ પર. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આ બંને દિવસોએ ખાસ તમારે ધ્યાન રાખીને પસાર કરવાની જરૂર છે. આ બંને દિવસો દરમિયાન તમારે સિઝનલ બીમારી પર ખર્ચ કરવો પડે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય જો તમે ધ્યાન નહીં રાખો તો કોર્ટ કચેરીના પણ ધક્કા થાય તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત તમારે જો લોન લેવાનું કાર્ય તમે હાથમાં લીધું હશે તો તે કાર્યમાં પણ વિલંબ પેપર્સના કારણે આવે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. તો ખાસ આ બે દિવસ દરમિયાન તમારે હેલ્થ ઉપર ખાસ ફોકસ કરવાનું છે. ડરવાની કોઈ જરૂર નથી, પરંતુ ખાસ હેલ્થ ઉપર ફોકસ કરજો. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે કોર્ટ કચેરીના ધક્કા પણ થઈ શકે છે. તો ખાસ આ બંને દિવસો દરમિયાન બોલવા ઉપર ખાસ તમારે નિયંત્રણ રાખવાનું છે, જેથી કરીને કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ ન થાય. રોકાણ તમે કરતા હો તો ખાસ તમારે આ બંને દિવસો દરમિયાન રોકાણ કરવાથી બચવાનું છે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આ બંને દિવસો સારા રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમને સંતાન સંબંધિત કોઈ સારા સમાચારો મળે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય તમે જો રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમને ફાયદો થાય તેવી શક્યતાઓ છે. જે વ્યક્તિઓ રિલેશનશીપમાં હશે, એટલે કે પ્રેમિક અને પ્રેમિકા હશે, તેમને પણ આ બંને દિવસો દરમિયાન એકબીજાનો સારો એવો સપોર્ટ મળી રહેશે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું બની શકે છે તમે કોઈ નવી સ્કિલ શીખવાનો પ્રયત્ન કરો. આ સિવાય જો તમે છેલ્લા ઘણા સમયથી કોઈ બુક્સ વસાવી હોય અને વાંચતા ના હો તો આ બંને દિવસો દરમિયાન આ બુક્સો ઉપર પણ તમે નજર નાખતા જોવા મળી શકો છો. આ સિવાય તમારે સંતાનને જો કોઈ નોકરી ના હોય, વિદેશમાં હોય અને નોકરી ના મળતી હોય તો આ બંને દિવસો દરમિયાન તમને સંતાનને નોકરી મળવા અંગેના સમાચાર પણ પ્રાપ્ત થાય તેવી શક્યતાઓ છે.
મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો જે ઘરથી દૂર રહેતા હશે તે જાતકોને આ બંને દિવસો દરમિયાન ક્યાંક એવા વિચારો આવી શકે છે કે ચલો ને હવે ટિકિટ કરાવી લઈએ અને હવે ઘરે એક આંટો મારી આવીએ, એવા વિચારો તમને આવ્યા કરશે. કાર્યસ્થળે બિઝનેસ કરતા હશો તો બિઝનેસના સ્થળે પણ આ વિચારો તમને આવ્યા કરશે. આ સિવાય જે લોકો વિદેશમાં વસે છે તેમને પણ હવે ઘર યાદ આવશે અને ઘરે જવાનું મન થશે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન જો તમે કોઈ બિઝનેસ ડીલ કરવા માંગતા હોય તો એ બિઝનેસ ડીલની અંદર પણ તમને સફળતા મળે તેવી શક્યતા છે. ખાસ કરી અને જે લોકો જમીન અને મકાનને ડીલ કરવા જઈ રહ્યા છે અને છેલ્લા ઘણા સમયથી કોઈ એડવર્ટાઇઝમેન્ટ આપી હોય અને તેમાં કોઈ ખાસ ઇન્ક્વાયરી ના આવતી હોય તો આ બંને દિવસો દરમિયાન તમને આ જમીન અને મકાનની ડીલ અંગે સારી એવી ઇન્ક્વાયરી, પોઝિટિવ ઇન્ક્વાયરી આવતી જોવા મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન જૂની કોઈ ડીલ તમે કરવાનું વિચારી રહ્યા હોય અને છેલ્લા ઘણા સમયથી કોઈકને કોઈક વિઘ્નના કારણે આ ડીલ અટકી જતી હોય તો આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે આ ડીલમાં તમને સફળતા મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે જે તમે રોકાણ કરવા જઈ રહ્યા હોય તે રોકાણમાં પણ તમને ફાયદો મળે તેવી શક્યતા છે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન કોઈક નજીકના સ્થળે ટ્રીપ કરવાનું થાય તેવી શક્યતાઓ છે. જે ટ્રીપ અંગે કદાચ તમે વિચાર્યું પણ ના હોય અને અચાનક જ કોઈ સગા સંબંધી કે કોઈ મિત્ર કે કોઈ સ્નેહીજન ઘરે આવવાના કારણે અથવા તો અચાનક જ કોઈ પ્લાનિંગ થવાના કારણે તમે કોઈ જગ્યાએ ટ્રીપ કરો તેવી શક્યતાઓ છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમે જો કોઈ ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કાર્ય હાથમાં લીધું હશે તો તે કાર્યમાં પણ તમને સફળતા મળતી જોવા મળી શકે છે. કે એવું બની શકે છે કે કોઈ વિઝા કે દસ્તાવેજનું કોઈ કાર્ય છેલ્લા ઘણા સમયથી કોઈને કોઈ ક્વેરીના કારણે અટકી જતું હોય, પરંતુ આ બે દિવસો દરમિયાન તેમાં તમને સફળતા મળે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારા ભાઈ બહેન જો તમારા ઘરેથી દૂર રહેતા હશે તો તેમની સાથે પણ તમારે મિલન મુલાકાત થાય અથવા તો કોઈ લાંબી ટેલિફોનિક વાતચીત થાય અને તેના કારણે પણ તમારું મન આનંદમય રહે અને એક શાંતિનો તમને અહેસાસ અને આનંદનો અહેસાસ થાય તેવી પણ શક્યતાઓ છે. રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમને ફાયદો થાય તેવી શક્યતાઓ છે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જે જાતકો આ બે દિવસો દરમિયાન બિઝનેસ કરતા હશે તેમને બિઝનેસમાં દિવસની શરૂઆતથી જ સારો એવો ફાયદો થતો જણાઈ શકે છે. એટલે કે દિવસની શરૂઆતથી જ એક ઘરાકીનું સારું પ્રમાણ તમને જોવા મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે તમને તમારી વાણીના કારણે સારો એવો ફાયદો થઈ જાય. એટલે કે જે લોકો દલાલીના કાર્યમાં છે અથવા તો જે લોકો કન્સલ્ટિંગ કે સલાહ કે વકીલાતના વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમને કોઈ ક્લાયન્ટ સારા એવા મળી શકે છે અને તેના કારણે પણ તેમને ફાયદો થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે તમારા કુટુંબીજનોને પણ મળવાનું થાય તેવી શક્યતાઓ છે. ખાસ આ મુલાકાત દરમિયાન તમારે કોઈ વિવાદિત મુદ્દા ખોલવાની કોઈ જરૂર નથી. આ સિવાય તમારા જો અગાઉ આંટીઘૂંટી કોઈ સંબંધોમાં આવી હોય તો તે આંટીઘૂંટી પણ આ બંને દિવસો દરમિયાન સોલ્વ થતી તમે અનુભવશો. એટલે કે ફરીથી મીઠાશભર્યા સંબંધો તમને જોવા મળી શકે છે. રોકાણમાં પણ આ બંને દિવસો તમને ફાયદો કરાવી જાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આ બંને દિવસો તમે થોડા સ્વકેન્દ્રિત રહેશો, એટલે કે સતત પોતાનામાં અને પોતાનામાં જ ખોવાયેલા રહેશો. જો તમે પરિણીત હશો તો તમારા લાઈફ પાર્ટનર પણ એવું કહેતા જોવા મળી શકે છે કે કેમ આ બંને દિવસો દરમિયાન તમે કોઈક અલગ જ દુનિયામાં કે અલગ જ વિચારોમાં ખોવાયેલા છો, જે કદાચ અગાઉના દિવસોમાં તમે નહીં હો તેવા તમે આ બંને દિવસો દરમિયાન તમારું વર્તન જોવા મળી શકે છે. આ બંને દિવસો દરમિયાન એવું બની શકે છે કે તમે ભવિષ્યમાં કઈ રીતની રણનીતિ બનાવવી, કઈ રીતનું પ્લાનિંગ કરવું તે બાબતે વધુ વિચારતા જોવા મળી શકો છો. આ સિવાય તમે પોતાની જાત ઉપર પણ કઈ રીતે કામ કરવું તેની ઉપર પણ તમે વિચાર કરતા જોવા મળી શકો છો. આ સિવાય અગાઉના કોઈ પ્લાનિંગો જે તમે કદાચ પૂર્ણ ન કરી શક્યા હોય તો તેને કઈ રીતે પૂરા કરવા તે અંગે પણ તમારું ધ્યાન કેન્દ્રિત થઈ શકે છે અને તે અંગે તમે વિચાર કરી શકો છો. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમે કોઈક જગ્યાએ રોકાણ કરો તેવી પણ શક્યતા છે અને આ રોકાણમાં પણ તમને ફાયદો થાય તેવી પણ શક્યતા છે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આ બંને દિવસો ખાસ તમારે સાવધાનીપૂર્વક પસાર કરવાની જરૂરિયાત છે. આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ હોસ્પિટલના દોડા ધક્કા થાય તેવી શક્યતા છે. આ સિવાય એવું પણ બની શકે છે કે હાલ લગ્નગાળાની સિઝન ચાલી રહી છે અને લગ્નગાળાની સિઝનમાં ક્યાંક તમે ખરીદી કરવા ગયા હોય અને એ ખરીદી કરવા દરમિયાન તમે ક્યાંક એટલી મોટી ખરીદી કરી બેસો કે જે કદાચ તમારા બજેટની બહાર જતી રહી હોય અને તેના કારણે પછીથી તમને હવે આ અંગેનું બજેટ કઈ રીતે મેનેજ કરશું તે અંગેની ચિંતા ચિંતા સતત તમને સતાવ્યા કરે. તો ખાસ આ બે દિવસો દરમિયાન તમારે તમારા બજેટ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે અને સેવિંગ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂરિયાત છે. આ સિવાય એવું પણ બની શકે છે કે તમે વિઝા કે કોઈ વિદેશ સંબંધિત કોઈ કાર્ય તમે કોઈને સોંપેલું હોય તો આ કાર્યની અંદર પણ તમારે અચાનક ખર્ચ કરવાનો થઈ શકે છે. તો ખાસ આ બે દિવસો દરમિયાન તમારે કાળજીપૂર્વક સેવિંગ ઉપર ધ્યાન રાખવું જોઈએ. આ સિવાય રોકાણ કરવાથી પણ આ બંને દિવસો દરમિયાન તમારે બચવાની જરૂરિયાત છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન મિત્રોનો સારો એવો સાથ સહકાર મળી શકે છે. એવું પણ બની શકે છે કે મિત્રો દ્વારા તમને કોઈ કામ ધંધો પણ મળી શકે છે. જે મિત્રો કદાચ નોકરીથી વેગળા હશે કે નોકરી નોકરી નહીં મળી રહી હોય તે મિત્રોને પણ આ બંને દિવસો દરમિયાન મિત્રોની સહાયથી કે મિત્રોના રેફરન્સથી નોકરી મળતી જોવા મળી શકે છે. આ સિવાય જે મિત્રો બિઝનેસ કરી રહ્યા છે અને બિઝનેસ ખાસ ચાલતો ના હોય તો આ બંને દિવસો દરમિયાન મિત્રોના સલાહ સૂચનથી એવો કોઈક રસ્તો મળી જાય અને એ રસ્તા ઉપર તમે ચાલો, કહેતા કે બિઝનેસ કરો અને તમને તેમાં સફળતા મળી શકે છે. આ સિવાય એવું પણ બની શકે છે કે જે લોકો તમારા ભલે મિત્રો ના હોય પણ સોશિયલ મીડિયાના માધ્યમથી તમારા કનેક્શનમાં આવ્યા હોય તેમના દ્વારા પણ તમને આ બંને દિવસો દરમિયાન ફાયદો થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય જો તમે રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમને ફાયદો થઈ શકે છે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આ બંને દિવસો કાર્યસ્થળે ખાસ સાબિત થવાના છે. એટલે કે આ બંને દિવસો દરમિયાન તમને કાર્યસ્થળે બોસ દ્વારા તમારા કાર્યના વખાણ કરવામાં આવી શકે છે. આ સિવાય તમારા જ કાર્યના તમારા સહકર્મચારીઓ જે અગાઉ તમને સપોર્ટ કરતા નહોતા અથવા તો તમારા વિરોધમાં જઈને ઊભા રહેતા હતા તે જ વિરોધીઓ હવે તમને સપોર્ટ કરતા જોવા મળી શકે છે. ખાસ કરીને આ બંને દિવસો દરમિયાન તે લોકોના મોઢેથી જ એવા શબ્દો સાંભળવા તમને મળી શકે છે કે ખરેખર તું એ જે કામ કર્યું છે એ પ્રશંસાને પાત્ર છે અથવા તો હું આ કાર્ય કરી જ ના શકું.
આવા શબ્દો પણ તમને તેમના મોઢેથી સાંભળવા મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન અગાઉ જો તમારે બોસ સાથે કોઈક બાબતને લઈને બોલાચાલી થઈ હશે તો આ બોલાચાલીના કારણે તમારા જે સંબંધો અગાઉ જે બગડ્યા હતા તેમાં પણ સુધારો જોવા મળી શકે છે અને બોસ પોતે જ તમારા કાર્યના વખાણ કરી શકે છે અને તમને જો પ્રમોશન અંગેની જો કોઈ વાતચીત ચાલતી હોય તો તેમાં તમને પ્રમોટ કરે તેવી પણ શક્યતાઓ છે. આ સિવાય જો તમે રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમને વિશેષ ફાયદો થાય તેવી શક્યતાઓ છે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો, સોરી, કુંભ નહીં પરંતુ મકર રાશિ, મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને સવિશેષ ફાયદો થાય તેવી શક્યતાઓ છે, ખાસ કરીને રોકાણમાં. આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે તમે કોઈક આર્થિક તંગીમાંથી પસાર થઈ રહ્યા હોય અને તમે બધા લોકો જોડે હાથ ફેલાવ્યા હોય, પરંતુ ક્યાંક આર્થિક સહાય તમને મળી ના રહી હોય તો તમને આર્થિક સહાય આ બંને દિવસો દરમિયાન પિતા દ્વારા જ કરવામાં આવે તેવું બની શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનું થાય તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે ગુરુ કે વડીલ સમાન કોઈ વ્યક્તિને મળવાના કારણે જીવનમાં એક નવા પ્રકારની ઉર્જાનો સંચાર થતો હોય તેવું પણ તમે અનુભવી શકો છો. આ બંને દિવસો દરમિયાન તમારે નસીબનો સાથ સહકાર તમને મળતો હોય તેવું પણ તમને લાગશે અને આ બંને દિવસો ખૂબ જ આનંદમય તમારા પસાર થશે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આ બંને દિવસોને ખાસ તમારે સાવધાનીપૂર્વક પસાર કરવાના છે. તમારે ગભરાવાની જરૂર નથી, પરંતુ તમે વ્હીકલ ચલાવતા હોય તો વ્હીકલ ચલાવવામાં ખાસ તમારે વિશેષ ધ્યાન રાખીને કહેતા કે મધ્યમ ગતિએ વાહન ચલાવવાનું છે. આ સિવાય તમારે જો અગાઉ કોઈ રોગની ટ્રીટમેન્ટ ચાલતી હોય તો ટ્રીટમેન્ટ પણ તમારે ખાસ આ બે દિવસો દરમિયાન લેવી જોઈએ, જેથી કરી અને આકસ્મિક જે રોગ સંબંધિત તમારે ખર્ચ કરવો પડે તેમાં કાબુ આવી શકે છે અથવા તો તેમાં જે ખર્ચ આવનારો છે તેની ઉપર નિયંત્રણ આવી શકે છે. તો ખાસ આ બંને દિવસો દરમિયાન તમારે હેલ્થ ઉપર ખાસ તમારે ફોકસ કરવાનો છે અને ડૉક્ટરની કન્સલ્ટન્સી લેવાની છે, જે તમે કદાચ છેલ્લા ઘણા દિવસોથી ટાળતા હોય આળસના કારણે, તો ખાસ તમારે ડૉક્ટરનું ચેકઅપ કરાવી લેવું જોઈએ, જેથી કરીને રોગ ઉપર આવનાર આકસ્મિક ખર્ચ બચી શકે.
આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ એ તકેદારી રાખવાની છે કે તમારા સાસરી પક્ષ સાથે ખૂબ જ વિવેકપૂર્વક વર્તન કરવાનું છે. કોઈ ખોટી બાબતે બોલાચાલી ના થાય અને તેના કારણે તમારા સંબંધોનો અંત ન આવી જાય તેની તમારે ખાસ કાળજી રાખવાની છે. મીન રાશિ. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકોએ આ બંને દિવસો દરમિયાન ખાસ જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં પણ તમને સારી કમાણી થતી જોવા મળી શકે છે. આ બંને દિવસો દરમિયાન તમને લાઈફ પાર્ટનરનો પણ વિશેષ સાથ સહકાર મળતો જોવા મળી શકે છે. એટલે કે બિઝનેસ અંગે લાઈફ પાર્ટનર દ્વારા નવા નવા આઈડિયા તમને સજેસ્ટ કરવામાં આવી શકે છે. આ સિવાય તમે જો રોકાણ કરતા હોય તો રોકાણમાં પણ તમને આ બંને દિવસો દરમિયાન વિશેષ લાભ થાય તેવી શક્યતાઓ છે. કોઈ બિઝનેસ ડીલ કે જેને તમે કરવાનું વિચારી રહ્યા હોય પરંતુ કોઈક વિઘ્નને કારણે તે અટકી પડી હોય તો તે પણ આ બંને દિવસો દરમિયાન થઈ શકે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. હવે વાત કરીએ મેષ રાશિ, તુલા રાશિ અને કુંભ રાશિ. આ ત્રણેય રાશિના જાતકોએ રોકાણ કરવાથી ખાસ બચવું જોઈએ આ બંને દિવસો દરમિયાન. જ્યારે વૃષભ રાશિ, કન્યા રાશિ અને મકર રાશિ, આ ત્રણેય રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન કરેલા રોકાણથી લાભ થાય તેવી શક્યતાઓ છે. ઓમ નમઃ શિવાય.